ભારતીય સંસ્કૃતિના અનેક તહેવારો પૈકી જન્માષ્ટમીના પાવન પર્વની ઉજવણી નંદ ઘેર આનંદ ભયોના નાદ સાથે શોભાયાત્રા યોજી ખૂબ ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે થાય છે. ત્યારે આપણી પરંપરા મુજબ કેશોદમાં પણ આ પાવન પર્વની ઉજવણી સૌના સાથ સહકારથી ખૂબ ભવ્ય રીતે થાય છે. આ વર્ષે પણ આગામી 26 ઓગસ્ટ 2024ના રોજ આવતી જન્માષ્ટમી પર આપણા શહેરની શોભાયાત્રા અને મટકી ફોડ કાર્યક્રમ અતિ ભવ્યાતિ ભવ્ય રીતે થાય તેના આયોજન માટે આજ રોજ કોરે કમિટીની મીટિંગ રણછોડરાયજી મંદિરે મળી હતી, જેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે સુરક્ષા વિભાગને સાથે રાખીને રહીને ચર્ચા વિચારણા કરીને આયોજન કરવું તેમજ કેશોદના કાર્યકરો અને આગેવાનોની મીટિંગ બોલાવી ચર્ચા વિચારણા તથા આયોજન કરવું અને ડીવાયએસપી બીસી ઠક્કર તથા પીઆઈ નિલેશ ઇંગોરડિયાના સકારાત્મક સહકાર તેમજ પ્રેરક હાજરી સાથે આ કાર્યક્રમને ભવ્ય રીતે ભાવભેર ઉજવવાનું નક્કી કર્યું છે. આ માટે વિગતવાર આયોજન કરવા વિવિધ સમાજોના પ્રતિનિધિઓ સાથે ટૂંક સમયમાં એક મીટિંગ બોલાવવામાં આવશે.
આબાળ વૃદ્ધ સૌ કોઈ જે ઉત્સવની રાહ જોતા હોય એવો ભારતીય સંસ્કૃતિનો ભવ્ય અને પાવન અવસર એટલે જન્માષ્ટમી. આગામી જન્માષ્ટમી કે જેમનું મુખ્ય આકર્ષણ બાલકૃષ્ણનો જન્મોત્સવ સાથે મટકી ફોડ સાથેની શોભાયાત્રા હોય છે. આ પરંપરાને જાળવી રાખતા કેશોદમાં પણ વર્ષોથી શોભાયાત્રા નીકળે છે અને ખૂબ સારી નીકળે છે. આ વર્ષે પણ આ શોભાયાત્રા મટકી ફોડ સાથે ભવ્ય રીતે ઉજવાય એ માટે સુરક્ષા દળોની સકારાત્મક વલણ અને સહકાર સાથે એમની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ જ ભવ્ય શોભાયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. તો આપ સૌને વિનંતી કે આ કાર્યની અંદર આપ સૌ સાથ સહકાર આપી આપણા આ ભારતીય સંસ્કૃતિના પવિત્ર ઉત્સવને ઉજવવા સહભાગી બનીએ. આભાર. જય શ્રી કૃષ્ણ.
Anirudhsinh Babariya, RN news, Keshod.